તો જય હિન્દ ને જય માતાજી. આજે અમે એક એવી જગ્યાએ આવ્યા હી, તો એ આપણે સવાલ પૃથ્વીરાજસિંહ જાડેજાને પૂછવાના હી કે અમે આવ્યા હે ને શું છે ને બધું આપણે પૃથ્વીરાજસિંહના મોઢે સાંભળી. તો હાલો આપણે પૃથ્વીરાજસિંહને જ પૂછી. પૃથ્વીરાજસિંહ, આપણે કઈ જગ્યાએ આવી ગયા છીએ આજે?
જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ એક એવી જગ્યાએ કે જ્યાં પાંડવો પાંડવો જ્યારે વનવાસ ઉપર નીકળ્યા હતા ત્યારે અહીંયા રોકાયેલા, અને પાંડવો જ્યારે અહીંયા રોકાયેલા ત્યારે આ પ્રાચીન ભીમનાથ મહાદેવ મંદિર અત્યારે ઓળખીએ છીએ આપણે, એની સ્થાપના કરવામાં આવી હતી.
હા હા
અને બીજા નંબરની વાત એ કરી દઉં કે આ પ્રાચીન મંદિરની સ્થાપના તો કરી જ, પણ જ્યારે ભીમ છે હા એ ચાલતા ચાલતામાં એને એક ઠેસ વાગી, અને ઠેસ વાગી એટલે લગભગ આટલો પોળો પથ્થર હશે, એ ઠેસના કારણે પથ્થર ઉલરી અને અહીંથી આપણે આગળ જતા ત્રણ કિલોમીટર આગળ એક ટોળા ગામ આવેલું છે.
હા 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 હા
હવે ટોળા ગામના પાદરમાં ઉલરીને પથ્થર પડેલો હતો, એ પણ આપણે આગળના વિડીયોમાં જોશું કે કઈ રીતના એને ઠેસ વાગી હતી, એ પથ્થર કેવો હતો, કેવડો વિશાળ પથ્થર હતો.
હા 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 હા
છતાં તમે એક એ વિચાર પણ કરતા રહેશો કે આવડો મોટો પથ્થર તો આ ભીમનું શરીર કેવડું હશે.
હા
અને બીજા નંબરની વાત કરી દઉં કે આ ભીમનાથ મહાદેવ મંદિર કેવી સતના આધારે ટકેલું છે એ તમે આ લાઈવ વિડીયોમાં જોઈ શકો છો.
હા આ આ જુઓ પથ્થર બધાય કેટલો ઉપર વજન, આમ ઉપર નકર પવન ચક્કી ની બહેનો પૂછું ભા, કેટલો વજન ને ગાડીઓ બાડીઓ આવી છે તોય પણ આ પથ્થર ને જો કઈ પણ કઈ થયું નથી, એનું કારણ?
નહીતર પણ વસ્તુ જ એ છે કે સતના આધારે ટકેલું છે બધું.
હા,
એટલે હવે તમારે બીજા કઈ પ્રશ્ન હોય તો કરી શકો છો.
આ ગુફામાં ઘણી વાતો કહેવામાં છે, આ ગુફા ક્યાં જતી છે કઈ ખબર તમને?
હવે એમાં તો લોકવાયકા એવી છે કે આ ગુફામાંથી પહેલાંના સાધુઓ જે હતા એ જુનાગઢની ગુફા સુધી પહોંચતા હતા, દત્તાત્રેય સુધી છે.
હા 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 હા
હવે એ લોકવાયકા છે, આપણે પાક્કું ચોક્કસ ખાતરી તરીકે ના કહી શકીએ કે આ જતી હશે કે નહીં, પણ ઘણા લોકોનું એવું કહેવું છે, વડીલો જે વૃદ્ધાવસ્થામાં હતા એ લોકો પણ એમ કહેતા કે ભાઈ આ મંદિર છે, અહીંથી આ ગુફા જાય છે.
હા
અને ઘણા લોકો એવો પ્રયાસ પણ કરેલો છે કે અડધે સુધી પહોંચી ગયા ને પછી ત્યાંથી
હા પડી ગયા હોય એટલે એવું કદાચ બની, કદાચ હું પાણા પડી ગયા હોય નીચે, આ જો તમે જોઈ શકો, કદાચ એટલે ન જઈ શકતા હોય આગળ, એવું પણ બને.
હા એવું પણ બની શકે, શરીરમાં દમ પણ ઘૂંટતો હોય એવું પણ બની શકે.
હા
એટલે અડધે સુધી પહોંચી અને પાછા ફરી ગયાના પણ દાખલા અહીંયા જોવા મળે છે.
હા બરાબર
અને આપણી સામે એક મહાદેવના મંદિરની સામે જ શનિદેવનું પણ અહીંયા મંદિર છે, એ પણ આપ જોઈ શકો છો.
બરાબર.
ત્યાંથી પછી તમે આમ નજારો કરો એટલે આ ખેતર, વાડીઓ, રસ્તા, આ બધો અદ્ભુત નજારો તમે પણ નિહાળી રહ્યા છો.
અદ્ભુત નજારો.
ત્યારે અહીંયા આવી અને ઘણો આનંદ થયો આપણને.
હા
અને એના માટે મહાદેવ માટે જો મારે પ્રાર્થના કરવી હોય ત્યારે એકાદ બે કડીમાં હું મહાદેવને પણ રીઝવવા માગું છું.
મહાદેવ મહાદેવ. બણકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ યદંકર તે નખ તે ગણ કે બાધા યજંકર બાહ જટે ડમરુ ડડંકર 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 ડમરુ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ જપે પરમેશ્વર મોદક પશુપાલન કામ પ્રજારણ નાચ કરે શ્રી કામ પ્રજારણ નાચ કરે.
હા પૃથુભા વાહ.
આવો ભોળિયો નાથ, આવો મહાદેવ, કે જેની પાસે ગમે એ વ્યક્તિ ગયો હોય, કદાચ બીજા કોઈ દેવી દેવતાઓ તમારી સામું જોવે કે ન જોવે, પણ આ તો ભોળો નાથ છે ભાઈ, જગતનો નાથ જેને કહેવામાં આવે, કે ઈ તમારા ગમે એવા કામ હોય, તમે ખાલી અહીંયા માથું ટેકવી દ્યો ને એટલે બીજા દી તમારું કામ પૂરું થઈ ગયું હોય તો. પણ તમે સાચા હોય તો. પછી તમે કોકની વાડીઓમાં ફેન્સિંગ મારી દીધા હોય ને એમ કહો કે મહાદેવ આવજો, તો એમ મહાદેવ ન આવે. આ વસ્તુ છે. ત્યારે ખૂબ આનંદ થયો અહીંયા આવી અને રાજપાલસિંહને આપું છું, એમને જો હજી કાંઈ પ્રશ્ન કેવા હોય તો કહી શકે છે.
ના પૃથુભા, બહુ જોરદાર તમે આજે બોલ્યા, બહુ જોરદાર બોલ્યા છો. તો આપણે અહીંયા ભીમનાથ મહાદેવના મંદિરે આવ્યા હતા, તો આપણે જ આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી. જય હિન્દ, જય માતાજી.